ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા મજામાં?
I hope મજામાં છે. સવારે થઈ ગયો એટલે એ વધારે નથી આપણે કહેવાનું આવતું, પણ અત્યારે જાય કહેવાનું આવે.
તો અત્યારે આપણે kagvad જઈએ છે khodaldham.
હા, કિસુ બહુ વારમાં અમારે. આ કિસુ આવી આજ બાલાગામથી. એ હમણાં વળી કહેતા છે કે કીધું
અમારે આજે કૃષ્ણાબેન આવ્યા છે બાલાગામથી, તો અમે કૃષ્ણાબેન ને બધા kagvad જઈએ khodaldham.
કે
તો ચાલો તમે પણ અમારી સાથે, કારણ કે અહીંયા મસ્ત એકદમ મંદિર એટલું મસ્ત છે, વ્યૂ ત્યાંનું એટલું મસ્ત કે આમ મજા આવી જાય.
કીમ આવે, ફોર વ્હીલમાં આવે કે કીમ આવે? બધા 600 જણા હે.
જો કે થોડોક મોડો પ્લાન બન્યો જવાનો, તો કોઈ નહીં કે આજે
મને હવે તો આદત થઈ ગઈ, દર શુક્રવારે બેસવાનું હોય ને.
જો આપણે kagvad જઈએ છીએ અને ફોર વ્હીલમાં બધા બેઠા પાછળ.
કાગડા કાગડા
kagvad બોલ્યો, kagvad કમેન્ટમાં કહી દીજો કે હું બોલ્યો તો. હિના ધરા વિડીયો અને આમ ઓલું કરે.
કાગડા હોય
હિના એમ કે કાગડા બોલ્યો. અહીંયા કિસુ, હિના અને મમ્મી અહીં બેઠી ખૂણા.
કાગડો.
એમ બધા ત્યાં જાય. વાહ,
બોલ ને, ફાઇનલી પહોંચી ગયા.
શણગાર્યું તો જો ને, જો ફાઇનલી ભૂગા. અને ટ્રાફિક છે ને ખતરનાક છે, આથી સેટ ચાલુ થાય પાછળથી, એટલે પબ્લિક એટલી છે. અમે અત્યારે આ બધું હાલે ને દિવાળીનું. અને આ જો અત્યારે તૈયારી તો ઓહો, હિના રાખેલ તો શણગારેલ જોઈ લ્યો.
હા, તમે ઉતરી જાઓ.
ઠીક છે, kagvad ને આ આપણે ફરતી બાજુ જવું, પબ્લિક જાજી છે ને શણગાર્યું ને એ એક પેલા તો ક્યાંય લગી છે. આ જો મસ્તનું દેખાય એમ છે પાછળ. કિસુ ફોટા પાડ લે આમાં. એ તો કે ગાડી પાડી જો. પબ્લિક દુનિયાની. આ હજી તો આ અંદર જવાનું છે અને અંદર છે પબ્લિક મેન તો.
કેટલું મસ્ત શણગાર્યું કાગળ, બહુ મસ્ત.
તો જો આપણે kagvad મંદિરે દર્શન કરવા જઈએ.
તો ફાઇનલી આપણે kagvad છે અત્યારે પૂગી ગયા છે. અમે આ બધાના ફૂલ દર્શન ને એકદમ ઉત્સુકતા હતી.
નહીં નહીં,
આગળ ભાગ્યા ભાગ્યા કિશોરે કિશો કે મારા તો ક્યાં રાહ જોઈ છે.
બહુ મસ્ત શણગાર્યું બાકી મંદિરને બધું.
હા, બહારથી મસ્ત આમ.
જો
હા, જો અત્યારે ભાઈ બહારથી નહીં પણ બધી ફરતી બાજુ બે સાઈડથી. આમાં અમુક તો સ્પેશિયલ કેમ કે ડેકોરેશન જેવું છે તે ફોટો પાડવા સ્પેશિયલ આમ.
આમાં એક એ પ્રોબ્લેમ છે કે અંદર દર્શનમાં નહીં બતાવી શકાય, કારણ કે ત્યાં છે ને અલાઉડ નથી.
ત્યાં એલાઉડ નથી.
તો અહીંયા બહારથી
આ સાઈડ એમ
મંદિરનું વ્યૂ કેવું છે અને કેવી રીતે બધું એ બતાવી દેશું.
બાકી પબ્લિક છે અત્યારે બહુ ખતરનાક છે.
જો khodaldham. કરણ, માઇક પહેર્યું કે નહીં? માઇક ચાલુ કર, બાકી કાંઈ અવાજ નહીં આવે.
માઇક નથી લઈ આવ્યો,
નથી લઈ આવ્યું. કરણને અવાજ હોય.
મને થોડી ખબર હોય કે એટલું
અહીંયા પબ્લિક આજ નવ ન્યૂ યર છે એટલે વધારે જ હોય. માઇક તો પહેરવું પડે તો જ અવાજ આવે. પ્રસાદ ઘર બહુ જાજી પબ્લિક છે. પપ્પા કહેતા હતા કે આજે રજા છે એટલે પબ્લિક તો હોવાની. સુખડી, khodiyar માની સુખડી હે ને. વાવ યાર, મસ્ત.
અહીંયા છે મેન તો પબ્લિક નીચેથી તો હજી એટલું
બાકી જાજી પબ્લિક. મંદિરે એટલું મસ્ત છે હો, બાકી સજાવટ એટલી સુપર કરેલી. Wow, what a view!
Main આયા હે. Look at the view at the top.
Wow,
હાલો તો ઉપર જઈએ કઈ એકવાર આરતી દર્શન કરવા જઈએ ને.
આરતીનો સમય થઈ ગયો એમ સાંભળવા મળે.
આરતી નો સમય થવા આવ્યો એટલે હવે તો અહીંયા એમાં આરતી.
દર્શન કરી લઈએ બરોબર. હવે જો અલાઉડ હોત તો તમને દર્શન કરાવે જ, પણ હવે ત્યાં મનાઈ છે એટલે હવે જોઈએ.
હાલો તો બે કટી કરી દો. એલાઉડ હશે જ કદાચ તો.
કારણ કે આની પેલા આવ્યા ત્યારે ના પાડી હતી અંદર ફોન વિડીયો શૂટ ને જવાનું છે. વાવ, જો આ ઝાડવામાં કેવું શણગાર.
ફરતી બાજુ એવી રીતની છે કે એના ફોટો તમે આ ફોટો શૂટિંગ વિડીયો શૂટિંગ કરી શકો છો.
ફોટોશૂટ માટે બેસ્ટ છે, કારણ કે મસ્ત મોટો આમ ગ્રાઉન્ડ છે, એમાં એવી રીતે બધું લાઇટિંગ ગોઠવેલ છે, બધું સરસ છે.
આમાં લાઇટિંગ ફરતી બાજુ ને ઉપર ને બધી બાજુ લાઇટિંગ જ છે.
કારણ કે અત્યારે દિવાળીનું છે એટલે દિવાળી એટલે એક જાતનું લાઇટિંગ માટેનો તહેવાર. તો વિડીયો શૂટિંગ માટે અને ફોટો માટે આ જગ્યા બેસ્ટ છે. જો કેવડું મોટું ગાર્ડન છે ને કેવડું મોટું મેદાન છે, ત્યાં એવી રીતે લાઇટિંગ ને બધું ગોઠવેલ છે ને બધા બેઠા. જો હવે દર્શન કરવા જઈએ ફાઇનલી.
અહીંયા ફોટા અહીંયા ખબર હોય તો ઘણા ફોટા છે પાડેલા પેલાના, ખબર હોય તો.
મસ્ત સજાવેલું છે ને. હા હા હા,
ક્યારે ચાલુ નહોતું કર્યું આપણે એટલે અંદાજો નહીં હોય, બાકી તો પછી ખબર જ છે ત્યારે હતા.
લંટા કરવામાં રહી ગયા.
અહીંયા લાઇટિંગ જ છે નીચે.
દેખાતું નથી, અંધારું થઈ ગયું.
નીચેની સાઈડે એમ જ છે.
રજાના દિવસો છે ને એટલે પબ્લિક વધારે હોય.
<laughs> મમ્મી કે હાલો આરતી લઈ લી.
હવે જ્યાંથી બધું દેખાશે.
બહુ પબ્લિક છે ને મમ્મી? પબ્લિક
જો કેટલું મસ્ત શણગાર્યું.
શણગારમાં કઈ ઘટે જ નહીં. એમાં અહીંયા પછી નીચે બધી સાઈડ હોય એમ કે શણગારેલું તો વધારે જ છે. એમાં નાઇટમાં આપણે આવ્યા ને ત્યારે તો.
Just looking like a wow.
Right. હાલો હાલો, કિશુબેન કહે કે હાલો અંદર એને એલાઉડ છે શું હોય છે, અને ન હોય ને તો એ ઉતારવાનું થાય. જો અહીંયા પબ્લિક જો ખતરનાક છે અંદર તો હે ને.
હમણાં જ કહેશે તને જો સિક્યોરિટી વાળા.
ઈ
આરતી માટેની ભીડ,
આરતીની જો અત્યારે આ ભીડ છે, હજી અંદર કેટલી છે, આ તો બહારની સાઈડે.
આરતી પૂરી થઈ ગઈ, હવે દર્શન માટેની ભીડ છે, દર્શન કરવા માટેની ભીડ.
એક નાળો ખેંચે એટલે ધજા નીચે આવી જાય, બીજો ખેંચે.
દર્શન બર્શન કરી ફાઇનલી અને પછી અત્યારે હે ને થોડીક અહીંયા આમ લાઇટિંગ ને એવું મસ્ત છે, ફોટોગ્રાફીમાં હતા જરાક.
આમ જો અહીંથી વ્યૂ બતાય.
અને વ્યૂ જો એક તો.
અત્યારે જો કઈક બેન્ડ પાર્ટી ચાલુ થઈ.
વાહ વાહ છે ચાલુ, પણ આપણે આડીને જાહું ત્યારે ખબર પડે. બાકી અત્યારે તો આપણે ઉપર હતા ને, આ જો મંદિર મસ્ત છે ઉપર સજાવેલું અને ઉપર ધજા ફરુકે. હાલો તો અહીંયા જાય, ડાયરેક્ટ નીચે જાય.
હાલો તો નીચે જઈએ, બધામાં ફરી લઈએ એટલે આઈડિયા આવી જાય, કારણ કે અત્યારે મસ્ત છે વ્યૂ.
હા, તો સુધી વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો અને એક લાઈક કરી દીજો. આપણે જાય નીચે. હા, મસ્ત છે ઝાડવા, અહીંયા ફોટા હજી પાડના. ચાલો હાલો બી કન્ટિન્યુ રહેજો. અમે ફોટોગ્રાફી કરી લીધી, ફોટો શૂટિંગમાં હે ને હું તો એવું લાગે ફોટો પાડવાનો આવ્યો હોય, બધાનો બધા ફોટો પાડવામાં જ છે. અને હવે આ કંઈક દાંડિયા ડાન્સનું એવું હાલે, ઢોલના ધબાધબી વગડે, ત્યાં જઈએ. અવાજ નહીં આવતો એટલે થોડીક ઇગ્નોર કરજો. બાકી તો પાછળ મંદિર છે, આપણે પાછળ જોઈ શકતા છે. દર્શન કરી લીધા અને ફટાફટીના અંદાજમાં. અને આજુ આમાં હે ને મેં તો જોયું બધા દર્શન કરતા વધારે ફોટો પાડવા માટે વધારે આવ્યા, કેમ કે લાઇટિંગ ને એવી છે એટલે નોર્મલી બધા ફોટો પાડવા ગઈ
અમુક તો મને એમ થાય કે અંદર નહીં જતા હોય, અહીં બહારથી ફોટો પાડે.
અંદર એ નહીં જતા હોય. જો આપા દેખાય જ છે આવું, તેમાં ફોટામાં પછી રહી ગયા. હાલો તો બી કન્ટિન્યુ રહેજો, આપણે વાંચ્યા જાય.
હાલે લઈ હાલો તારું સિનેમા. જો અહીંયા છે બેન્ડ પાર્ટી ને એવું ચાલુ, દાંડિયા રસ ચાલે.
અમને લાગ્યું તો રમતા છે, પણ એવું તો છે નહીં એકચ્યુઅલીમાં.
રમે જો અંદર.
હવે જો અમે આવ્યા ફાઇનલ. આ કેવું લાગ્યું તને? સુપર એટલે કે આમ ખતરનાક એમ લાઇટિંગ જ એવી છે ઓટોમેટિકલી.
એના વિશે કઈ શબ્દ જ નથી બોલવા.
આ નહીં ના વર્ડ એમ નહીં, પણ આમ જોવું તો ખરા તમે,
જોરદાર. બધામાં
લાઇટિંગ જ એવી રીતની છે મસ્ત. હવે અહીં મસ્ત છે, અહીં તો ફોટામાં મને લાગે એના કદાચ નહીં પાડવા દે કે શું કે. હા, કેટલો ટાર્ગેટ છે? હો 200.
અહીંયા જો
અહીંથી મંદિર એમ દેખાય હે.
અહીંથી માલે ત્યાં હોય એમ.
પછી એક નું ખોટું થયું અહીંયા, મને લાગે કદાચ અંદર નથી જવાનું કે નહીં, અંદર નથી જવા દેતા. એમાં એવું છે, ફરતી બાજુથી પેક છે, આમ નોર્મલ દેખાતું જ છે. મેં કાંઈથી હે. જો આ કેવું દેખાય મસ્ત એકદમ લાઇટિંગ, આખું કલરિંગ ન હોય જાણે કે. હિના શું ખાવું હવે?
ખાઈએ વડાપાવ,
જો આમાં બધી આઈટમો છે, તું જોઈ લે. જો અહીંથી લઈને બધી આઈટમો જ છે, એટલે એવું જ જોઈએ ને તારે તો પીઝા ને દાબેલી હોય એટલે ઘણું કા પછી કઈ.
પીઝા, વડાપાવ, દાબેલી. મસ્ત મજા છે,
બાકી આજ કેમ ફોટા
મજા આવી.
લોકેશન મસ્ત હતું, ફોટો.
લોકેશન એટલે એમાં એવું છે, નાઇટમાં આવ્યા ને આપણે એટલે મસ્ત, કેમ કે લાઇટિંગ ને હે ને એટલે.
એટલે આવું બધું લાઇટિંગ ને બધું દિવસના ના હોય આવું બધું, પણ દિવસના આ બધું ગાર્ડન ને તો મસ્ત છે, ફ્લાવર ને કેવું છે બધું.
એ વાત તો સાચી છે. એ વાત સાચી. એમાં હા, મોર્નિંગમાં આવી જવું હોય તો એ બધું ત્યારે દેખે. બાકી અત્યારે નાઇટિંગમાં કેમ કે લાઇટિંગ કરેલું છે ને એટલે મસ્ત દેખે આમ. હજી આમાં આગળ એ છે અને આ સાઈડે છે.
યાર, આ છે ને એટલે દેખાતા નથી. બાકી આમાં પાછળ એક ગાર્ડન છે ત્યાં કેટલા બધા રોઝ કેટલા પ્રકારના છે, મસ્ત.
હા, ખાવાનું જરા કમ્પ્લીટ કરી લઈએ પેલા.
અહીંયા બધી વસ્તુ મળે, ફાસ્ટ ફૂડ ને બધું, નમકીન, આઈસ્ક્રીમ, ચોકલેટ.
ફાસ્ટ ફૂડ આપણે તો એટલું નથી પસંદ, પણ તોય આજનો દી જરાક હસી લે હું. હાલો,
મસ્ત રમે હો. બાકી ઘરે જવા માટે નીકળી ગયા પાછા દર્શન કરીને.
મસ્ત રમ્યા હો ભાઈ.
હવે બહાર જઈને કંઈક નાસ્તો કરીએ.
તો ફાઇનલી ગાઈઝ, આપણે હે ને અંદર વિઝિટ કરી લીધું, બધું મસ્ત હતું. અત્યારે નાઇટમાં તો લાઇટિંગ નથી એટલે ખતરનાક. હું તો ફોટા પાડવામાં જ રહ્યો છું. હું તો એમ લાગે ફોટોગ્રાફર તરીકે ન આવ્યો હોય ભેગો અહીંયા આવીને ગયો એટલે.
અને હું વિડીયો, અને હું વિડીયો
અને આ કિસ્સું એમ જ હે ભાઈ, બે ત્રણ જ વિડીયો તારી પાસે ઉતરાવ્યા હો ને.
કેમેરામેન હોય એવું લાગતું મને. આ મેં કેટલું બધા મેં જ ઉતારી દીધા.
એટલે હું બધાય રેડી ને મમ્મી પગે લાગી લીધું.
મમ્મી હજી દર્શન કરે, હજી પગે લાગી.
વિચાર ન હોય તો રોકાઈ જાય.
પગે લાગલો.
હા, વિચાર ન હોય તો રોકાઈ જાય હજી.
હા, અહીંયા તો આનંદ જ આવે ને, અહીં કેટલો આનંદ આવે ભાઈ.
હા, અને હવે જો અને હજી મસ્ત જો અહીં લોકેશન છે.
ત્યાં ગાર્ડનમાં જઈ જશે,
અહીંયા જો, અહીં ફોટા પાડવા એના મસ્ત આવી છે. હાલ તો
ત્યાં ગાર્ડન.
એના કે ઘડિયાળમાં કેટલા વાગ્યા, કેટલા વાગ્યા
કમેન્ટમાં કમેન્ટ કરજો કેટલા વાગે.
કમેન્ટ કરી દીજો, ઘડિયાળમાં કેટલા વાગ્યા છે. એની સાચી પડશે ને એને 500 નું ઇનામ. અને ઇનામ હે ને ગીવ હવે એટલે ઘરે.
બસ ને બસ હાલે. મમ્મી ગાડી પૂછો જા.
ઓલા હાથમાં આવે એમ હોય તો મજા.
હવે અહીંથી હે ને બહાર જવાનું છે.
કરણ, આ એક ખેંચી દેની ફોટો પાડો.
કયો શું કે આ ખેંચી દે ને જવાનું કે અહીંથી આ નહીં ખેંચી લઉં, હાથ નથી પૂગતો, પણ હાથ નથી પૂગતો, બાકી ખેંચાઈ જાય.
આ જો.
એટલે તો હાથ પૂગતો હોત ને તો મને લાગે હા બરોબર. હાલો તો બી કન્ટિન્યુ રહી ગયો ને, ડાયરેક્ટ આપણે આગળ જઈને મળીએ.
કઈ સ્માઈલ હતી?
કેમ કે શોર્ટ સ્ટુડિયો રહ્યું ને એટલે આ બધી દુકાનો જ છે. જો અહીં મસ્ત. ઓહો, વાહ, એવી જ લાગે લાઇટિંગની.
જો એમ બધી વસ્તુ મળે, રમકડા, પછી નોવેલ્ટી, ફાસ્ટ ફૂડ.
લેવાનું થાય કઈ? કઈ બાય કરવું હોય તો કરી લે, મોકો છે ત્યાં. રિક્ષું.
મારા જેવી કંઈક વસ્તુ હોય તો. ટેડી બિયર.
હા, એ છે. અને આ બધી લાગત અહીંથી તો હે ને વાં લગી છેટે લગી દુકાન છે, બાકી બીજું કઈ છે ને આમાં. અને અહીંયા પાછળ જો એ મંદિર છે. બસ થાકી ગઈ તો વાંધો નહીં.
પૂછ્યું કે થાકી ગઈ કે.
તો હાલો ફાઇનલી ગાઈસ છે ને જો આ બધા બેહે ફોર વ્હીલમાં, કિસુ બેહી ગઈ, મારી મમ્મી બેહે. અને હાલો મળીએ હવે ડાયરેક્ટ ઘેરે જઈને, કેમ કે અહીંયા તો અમે વિઝિટ કરી લીધું. હાલો તો મસ્ત હતું અહીંનું લોકેશન. હાલો તો મળીએ પાછા બીજા એક નવા વિડીયો સાથે. તો આવતી બધાને બાય બાય. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે પૂગી ગયા ઘેરે. kagvad ને એ સાઈડ બધું વિઝિટ કરીને આવતા રહ્યા આરામથી, હવે ઘેરે છે. તો આપણે આ વિડીયો અહીં લગી રાખીએ, બરોબર? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા એક નવા વિડીયો સાથે. તો તેમ બધાને ગુડ નાઇટ, બાય બાય.